હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. ઉત્તરાયણ સ્પેશિયલ એકદમ હેલ્ધી, સ્વાદમાં એકદમ ટેસ્ટી એવો સાત ધાનનો ગ્રીન ખીચડો બનાવશું. તો ગુજરાતીઓ ઉત્તરાયણ ઉપર આ સાત ધાનનો ખીચડો બનાવતા હોય છે. બનાવવો એકદમ સહેલો છે, તો એકદમ પરફેક્ટ માપ સાથે બનાવવાનું શરૂ કરીએ. તો એક વાટકી મેં જુવાર લીધી છે, તેની સામે એક વાટકી આપણે બાજરી લેશું. આ સાત ધાનનો ખીચડો આપણે ઇન્સ્ટન્ટ બનાવશું, એટલે બાજરી અને જુવારને મિક્સર જારમાં લઈ અને અધકચરું ક્રશ કરી લઈએ. સાવ પાવડર કરવાનો નથી, ફક્ત અધકચરું જ ક્રશ કરવાનું છે. એક વાટકીમાં લઈએ. હવે આ જ વાટકીના માપથી એક વાટકી મેં જે ફાડા ઘઉં આવે છે ફાડા લાપસી માટે એ લીધા છે. તો એક વાટકી ફાડા ઘઉં, એક વાટકી તુવેર દાળ, એક વાટકી ચણાની દાળ, એક વાટકી મગની ફોતરાવાળી દાળ અને આ જ વાટકીના માપથી એક વાટકી આપણે ખીચડિયા ચોખા લઈશું. આમાં ખીચડિયા ચોખાનો જ ઉપયોગ કરવામાં આવે છે, તો એ જ લેવાના. તો આ 5 ધાન અને આ 2 ધાન, એટલે કે આપણે આ કુલ 7 ધાન થયા. તો આ પાંચેય વસ્તુને મિક્સ કરી અને 2થી 3 પાણીએથી ધોઈ લઈએ. તો 2થી 3 વાર મેં ધોઈ લીધા છે. બાજરી જુવારને ધોવાના નથી, કેમ કે આપણે ક્રશ કર્યા છે. તો મિક્સ કરી અને એક ગ્લાસ જેટલું આપણે આમાં પાણી એડ કરશું. તો વધારે પલાળવાનું નથી, ફક્ત આપણે બીજો વઘારની તૈયારી કરીએ ત્યાં સુધી આ સાતે ધાનને પલળવા દઈએ ઢાંકીને. હવે એક કુકરમાં મેં 2 પાવડા જેટલું તેલ લીધું છે. તેલ ગરમ થાય એટલે રાઈ અને જીરું એડ કરીએ. હવે ખડા મસાલામાં લાલ મરચું, તમાલપત્ર, તજ, લવિંગ અને બાદિયો એક લીધો છે. હવે આદુ અને મરચી મેં 4 લીધી છે, કેમ કે આ આપણે ગ્રીન ખીચડો બનાવશું. તો દાણા મેં ચણાના દાણા, તુવેરના, લીલા વટાણા અને જે પાપડી આવે છે એના દાણા. તો દાણાનો સ્વાદ બહુ જ ફાઇન આવશે. તો એક વાટકો મેં દાણા લીધા છે. તમારા ઘરમાં જે ગ્રીન દાણા પડ્યા હોય એ લેવાના. હિંગ, હળદર અને ધાણા જીરું એડ કરીએ. બે ગ્લાસ જેટલું મેં પાણી એડ કર્યું છે. કાજુ અને દ્રાક્ષ એડ કરશું, એનાથી સ્વાદ બહુ જ ફાઇન આવશે ખીચડાનો. હવે આ સાતે ધાન એડ કરશું. એક ચમચી સફેદ તલ. ઉત્તરાયણ ઉપર સફેદ તલ ખાવાનું માધ્યમ બહુ જ છે, એટલે એક ચમચી મેં સફેદ તલ એડ કર્યા છે. સ્વાદ અનુસાર મીઠું અને 4થી 5 મેં સાકરની કણી લીધી છે.
ઢાંકણ બંધ કરી ગેસની ફ્લેમ મીડિયમ રાખી અને 3 સીટી બોલાવી લેવાની. તો 3 સીટી થઈ ગઈ અને હવા પણ જાતે જ નીકળવા દીધી છે. તો હવે આ ખીચડો આપણો સરસ ચડી ગયો છે. તો અડધી વાટકી લીલું લસણ એકદમ ઝીણું સમારીને લેવાનું. ઉપર લીલા ધાણા એડ કરશું. 1 ચમચી ઘી એડ કરીએ. ઘીનો સ્વાદ બહુ જ ફાઇન આવશે એટલે 1 ચમચી ઘી ચોક્કસ એડ કરવાનું. અડધું લીંબુ નીચવશું. તો આ ખીચડાને આપણે સરસ મિક્સ કરી લઈએ. તો બહુ ટેસ્ટી એવો આપણો ગ્રીન ખીચડો બનીને તૈયાર છે. ખરેખર આ ગરમ હશે ત્યારે ખાવાની બહુ જ મજા આવશે. તો ચોક્કસ એકવાર જરૂર ટ્રાય કરજો, બધાને ભાવે એટલો હેલ્ધી અને સ્વાદમાં એકદમ ટેસ્ટી એવો આપણો ગ્રીન ખીચડો બનીને તૈયાર છે. તો આ રેસીપી તમને કેવી લાગી તે કમેન્ટમાં ચોક્કસ લખીને બતાવજો. હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો. એન્જોય.